Welcome back to Free class મિત્રો. આજે આપણે ધોરણ 3ની પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકમાં પ્રોજેક્ટ પ્રવૃત્તિ નંબર 25 દુકાન વિશે અભ્યાસ કરીશું. તો આ પ્રવૃત્તિમાં મિત્રો, ગામમાં સસ્તા અનાજની દુકાનની મુલાકાત કરવાની છે. ત્યાં કયા કયા પ્રકારના સાધન સામગ્રી અને અનાજ મળે છે એની નોંધ કરવાની છે. સસ્તા અનાજની દુકાનમાંથી જે સામગ્રી મળે છે તેને 1 લીટર દીઠ કે 1 કિલોગ્રામ દીઠ શું ભાવ છે તે નોંધવાનો છે. જ્યાં સસ્તા અનાજની દુકાનની મુલાકાત થઈ શકે તેમ ન હોય ત્યાં સ્થાનિક દુકાનની મુલાકાત લઈ નીચે જણાવેલ વિગતો નોંધવાની છે. તો મિત્રો, આમાં આપણે સસ્તા અનાજની દુકાનની મુલાકાત લેવાની છે અને ત્યાં સવાલ જવાબ કરવાના છે. તો પહેલો સવાલ છે કે ગામમાં સસ્તા અનાજની દુકાનની મુલાકાત કરવી, ત્યાં કયા કયા પ્રકારના સાધનો, સામગ્રી અને અનાજ મળે છે તેની નોંધ કરવાની છે. તેનો જવાબ આવશે, મેં સસ્તા અનાજની દુકાનની મુલાકાત લીધી જ્યાં ઘઉં, ચોખા, ગોળ, ખાંડ, ચણા, મીઠું, મગ, ચણાની દાળ, કેરોસીન મળે છે. એવી જ રીતે પ્રશ્ન નંબર 2 છે મિત્રો, સસ્તા અનાજની દુકાનમાંથી જે સામગ્રી મળે છે તેનો 1 લીટર કે 1 કિલોગ્રામ દીઠ શું ભાવ હોય છે? એનો જવાબ આવશે મિત્રો કે સસ્તા અનાજની દુકાનમાં ભાવ બજાર કરતાં ખૂબ જ ઓછા હોય છે. એમ કે 1 કિલોગ્રામ તુવેર દાળનો ભાવ છે 60 રૂપિયા, 1 લીટર તેલનો પાઉચનો ભાવ છે 130 રૂપિયા, તેમજ ખાંડ 15 રૂપિયામાં 1 કિલોગ્રામ મળે છે. ત્યારબાદ મિત્રો, 1 કિલોગ્રામ ચોખા બજારમાં 42 રૂપિયામાં મળે છે, જ્યારે અહીં સસ્તા અનાજની દુકાનમાં તે 3 રૂપિયામાં 1 કિલોગ્રામ મળે છે. 1 કિલોગ્રામ મીઠું બજારનો ભાવ 22 રૂપિયા છે, જ્યારે સસ્તા અનાજની દુકાનમાં 1 રૂપિયામાં 1 કિલો મીઠું મળે છે. એવી જ રીતે મિત્રો, 1 કિલોગ્રામ ઘઉંનો બજારમાં ભાવ 25 રૂપિયા છે, તો સસ્તા અનાજની દુકાનમાં 1 કિલોગ્રામ ઘઉંનો ભાવ માત્ર 2 રૂપિયા હોય છે. આવી રીતે સસ્તા અનાજની દુકાનમાં મળતી વસ્તુઓ બજાર ભાવ કરતાં ખૂબ જ સસ્તી અને નજીવી કિંમતમાં મળે છે. આ સાથે આપણી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકનો પ્રોજેક્ટ નંબર 25 દુકાન પૂર્ણ થાય છે. Thank you.